નમસ્કાર મિત્રો, હવે આપણા ગુજરાત સરકાર દ્વારા Krishi Pragati App launch કરવામાં આવી છે, જેની અંદર આપણે જે પાક ધુવાડ થયું છે, પાક નિષ્ફળ થયો છે કે જે પાકની અંદર નુકસાન આવ્યું છે તેનું તમે સર્વે ઘરે બેઠા પણ કરી શકો છો તે એપના માધ્યમ થકી. તો કૃષિ પ્રગતિ એપને ડાઉનલોડ કરવાની છે. તેમાં તમારો મોબાઈલ નંબર નાખવાનો છે, પછી તેની અંદર જિલ્લો નાખવાનો છે, તાલુકો નાખવાનો છે, ગામ નાખવાનું છે, સર્વે નંબર નાખવાનો છે. સર્વે નંબર નાખ્યા પછી જે ખેતરનું નામ હોય એ ખેતરનું નામ લખવાનું છે ને ખેતરનું નામ લખ્યા પછી તમારે જે જમીનની અંદર તમે પાક વાવ્યો છે એની અંદર બધા જ પાકો છે જે તમે વાવ્યા છે, જુવાર છે, બાજરી છે, એરંડા છે, જે પણ આપણે પાક વાવ્યો છે અને જે પાકનું નુકસાન થયું છે તેના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે પાક બતાવશે. પાક બતાવ્યા પછી તમે એની અંદર લોકેશન આવશે, એટલે કે તમારા ખેતરની અંદર 100 મીટરની અંદર તમે હોવા જોઈએ. 100 મીટરની અંદર તમે હશો અને મેપથી અંદર તમે ફોટો પાડવાનો છે, લાઈવ ફોટો લોકેશનવાળો. લોકેશનવાળો ફોટો અંદર એડ કરશો એટલે સબમિટ કરવાનું આવશે. સબમિટ કરશો એટલે કન્ફર્મ આવશે. કન્ફર્મ કરશો એટલે એપ્રુવલ લેડ આવશે અને એપ્રુવલ થશે એટલે આપણે જે મોબાઈલ નંબરથી ઓટીપી લીધો છે તેની અંદર મેસેજ આવશે કે તમારું જે પાક નુકસાન માટે તમે સર્વે કર્યું છે તે થઈ ગયું છે, કન્ફર્મ થઈ ગયું છે. અને મેસેજ પણ બંને જગ્યાએ મળે છે તમને, ટેક્સ્ટ મેસેજ પણ મળે છે અને વોટ્સઅપ જો ચાલુ હોય તો વોટ્સઅપની અંદર પણ મેસેજ મળે છે. હવે આ જે Krishi Pragati App છે એના દ્વારા તમે જાતે જ તમે આ બધું કરી શકો છો. તો તમે Krishi Pragati App download કરી અંદર ઓટીપી નાખવાનો છે. ઓટીપી નાખ્યા પછી અંદર તમારું જે પણ ગામ હોય, ધારો કે મારું બનાસકાંઠા હાલ હજી પણ ચાલે છે અંદર એપની અંદર, તો બનાસકાંઠા નાખવાનું છે. પછી અંદર સુઈગામ તાલુકો નાખવાનો છે, પછી સોનેત નાખવાનું છે, પછી એ નાખી દેશો એટલે અંદર ગામનું નામ આવશે. એટલે નાખ્યા પછી સર્વે નંબર નાખવાનો જે તમારો હોય, અમારો 1015 છે પૈકી 2 એ નાખ્યો. એની પછી ખેતીનું નામ આવશે, એટલે કે જે તમારા ખેતરનું નામ હોય, અમારે પશુવાળી છે તો પશુવાળી નાખવાનું છે. એ નાખ્યા પછી પાકનું નામ આવશે. પાક તમારું જે પણ હોય, ધારો કે જુવાર છે, બાજરી છે, એંડા છે, જે તમે વાવ્યું હોય એ નાખવાનું. એ નાખ્યા પછી સબમિટ કરવાનું. સબમિટ કરશો એટલે લોકેશન આવશે. લોકેશનની અંદર તમારે 100 મીટરના દાયરાની અંદર ખેતરની અંદર રહેવાનું છે. એ કર્યા પછી કન્ફર્મ આવશે. કન્ફર્મની અંદર લોકેશન એડ થશે. એડ થયા પછી મેપની અંદર તમારું ખેતર બતાવશે. જે પાક નુકસાન થશે એનો ફોટો પાડવાનો, ફોટો પાડશો એટલે સબમિટ થશે. સબમિટ થયા પછી પ્રોસેસમાં જશે ને પ્રોસેસ થશે એની પછી એપ્રુવલ આવશે ને એપ્રુવલ દબાવશો તમે એટલે હંમેશા જ્યારે પણ સરકાર તમારું એપ્રુવલ આપશે, 24 કલાક, 48 કલાક જે પણ એપ્રુવલ આવશે તમારા વોટ્સઅપના મેસેજમાં આવી જશે અથવા તો તમારા ટેક્સ્ટ મેસેજ એટલે કે જે મોબાઈલ નંબરમાં આવી જશે. તો આ વિડીયોને જોઈને તમે કરી શકો છો. શેર કરો, લાઇક કરો, આ વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરો અને વધુ માહિતી માટે તમે વધારેમાં વધારે કોમેન્ટથી જણાવજો કે શું કરી શકાય, કેવો વિડીયો બનાવી શકાય તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.